આ તમે બધા જાણો છો એમ વડોદરા શહેરમાં પાછલા દિવસોમાં એક ગેંગ, બિચ્છુ ગેંગ જે પોતાનું નામ ધારણ કરી અને વડોદરા શહેરમાં જુદા જુદા પ્રકારના ગુના, લૂંટ, ધાડ, ખૂન, ખૂનની કોશિશ, બળજબરીથી કઢાવી લેવું, વિશ્વાસઘાત, અસંખ્ય પ્રકારના ગુનાઓ કરતા હતા. તો એને નિયંત્રણમાં લેવા માટે જે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર હેઠળ ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો અને એ ગુનામાં ટોટલ છવ્વીસ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા. તમને ખ્યાલ છે ત્યાં લગી એમાંથી જે મેઇન એનો જે આરોપી હતો એ અસલમ બોડિયો અને બીજા એક મુન્ના તરબૂચ એ જે તે વખતે આરોપી તરીકે હતા. અને એની જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી સીઝ કરવા માટે અમે છેલ્લા એક વર્ષથી એક પ્રપોઝલ તૈયાર કરેલી, તો એમને સરકાર તરફથી આદેશ થતા અમે આ બંને આરોપીઓની પ્રોપર્ટી આજે સીઝ કરી છે. જે પ્રોપર્ટી જોવા જઈએ તો આરોપી મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્નો ઉર્ફે તરબૂચ જાકીર હુસેન શેખ છે, એની ટોટલ એક કરોડ અને બત્રીસ લાખ રૂપિયાની મિલકત અમે આજે ટાંચમાં લીધી છે. અને જે અસલમ ઉર્ફે બોડીઓ હૈદર મિયા શેખ છે એની સિત્તેર લાખ જેટલી મિલકત ટાંચમાં લીધી છે. તો અમે આ બાબતે જે જરૂરી કાર્યવાહી છે રેવન્યુ અધિકારીને સાથે રાખીને જે પત્ર વ્યવહાર કરવાનો હોય બધી પ્રોસિજર પૂરી કરી અને આજરોજ એની આ મિલકત ટાંચમાં લીધી છે. આવતીકાલે આને લગતો વિગતવારનો રિપોર્ટ અમે નામદાર કોર્ટમાં સબમિટ કરવા જઈ રહ્યા છીએ. હા, જોવા જઈએ તો એમાં જે આરોપી મોહમ્મદ હુસેન છે એનું દિવાળીપુરામાં એક ફાર્મ છે જેની કિંમત તેત્રીસ લાખ રૂપિયા જેવી થઈ જાય છે. અને બીજું જ એક દિવાળીપુરામાં બાજુમાં એક ખુલ્લા પ્લોટમાં એણે કન્સ્ટ્રક્શન ચાલુ કરીને સાઇટ ઊભી કરેલી, એની કિંમત બાણું લાખ રૂપિયા જેવી જવા જાય છે. આ એની સ્થાવર મિલકત છે. અને એ જ મુન્ના તરબૂચની જંગમ મિલકતમાં એક ઇનોવા ગાડી છે જેની કિંમત આશરે સાત લાખ રૂપિયા જેવા થાય છે. એમ ટોટલ એની એક કરોડ બત્રીસ લાખ રૂપિયાની પ્રોપર્ટી થાય છે. એવી જ રીતે આરોપી અસલમ શેખની જોઈએ તો એનું એક અકોટામાં તાંદલજા વિસ્તારમાં એક મકાન છે જે તેર લાખ રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ભરેલી, પણ એની કિંમત અત્યારે બજાર વેલ્યુ પિસ્તાળીસ લાખ રૂપિયા જેવી થાય છે. અને એવી જ રીતે એનું એક બીજું વાડી વિસ્તારમાં મકાન છે, એનું બાવીસ લાખ અઠ્ઠાણું હજાર જેવી એની કિંમત જવા થાય છે. સાથે ઓટો રિક્ષા અને બીજા વાહનો છે એ એની અલગ અલગ કિંમતો મળી અને ટોટલ એની સિત્તેર લાખ રૂપિયા જેવી કિંમત થાય છે, જે અસલમ બોડિયાની પ્રોપર્ટી છે.
હા, ના, એવું કોઈ નથી. આમાં જે તે વખતે દાખલા તરીકે તમને કહીએ તો જે દિવાળીપુરામાં ફાર્મ હાઉસ છે મુન્ના તરબૂચ, એણે જે તે વખતે ખેડૂત નહોતો એટલે એણે એક બીજી વ્યક્તિના નામે આ ખેતીની જમીન ખરીદી અને એમાં એણે ફાર્મ હાઉસ ઊભું કરેલું. પરંતુ તપાસ દરમિયાન અમને બાતમી રાહે, ખાનગી રાહે એવી ખબર પડી કે આ પ્રોપર્ટી મુન્ના તરબૂચની છે. એટલે જેના નામે એ પ્રોપર્ટી હતી એને બોલાવવામાં આવ્યા તો એણે સ્પષ્ટ કીધું કે ભલે મારા નામે રહી, પરંતુ એણે મારા નામે ખરીદી છે, ખરેખર આ પ્રોપર્ટી છે એ મારી નથી, આવી એણે વાત કરેલી. એટલે એની બાબતે એનું અમે કોર્ટમાં લઈ જઈને એનું એકસો ચોસઠનું નિવેદન પણ કરાવ્યું, એટલે જેથી કરીને અમને ખબર પડી કે આ પ્રોપર્ટી છે મુન્ના તરબૂચ, ભલે એના નામે નથી તેમ છતાં અમે એ સીઝ કરી, કારણ કે જેના નામે છે એણે એવું કબૂલાતનામું આપ્યું છે કે આ પ્રોપર્ટી છે મુન્ના તરબૂચ. આ રીતે એના નામે ન હોય તો પણ અમે પ્રોપર્ટી લીધી છે. એવી જ રીતે રિક્ષાઓ છે, તો રિક્ષાઓ પણ જે અસલમ ગોડિયાની હતી, પરંતુ એ જુદી જુદી વ્યક્તિઓના નામે ખરીદેલી. એ વ્યક્તિઓએ બધાએ આવીને કોર્ટમાં એવું નિવેદન આપ્યું છે કે ભલે અમારા નામે રિક્ષા છે પરંતુ ખરેખર અમારી નથી, એ એમની છે, અમને ખાલી ચલાવવા, જેથી એ રિક્ષાઓ પણ અમે ના, એ તો ધમકાવીને નહીં, કોઈ મિલકત છે મિત્રતાના અથવા તો રિક્ષાની વાત કરી તો રિક્ષા એને ચલાવવા માટે આપે, તારા નામે રિક્ષા લઈ દઉં છું, તારે અત્યારે રિક્ષાઓનો માલિક છે એ ભાડે રિક્ષા ચલાવવા આપે છે, એ અર્થમાં એને રિક્ષાઓ પોતાના નામે લીધેલી અને એ જ લોકોને ભાડે ચલાવવામાં આવે. અમને ખબર પડી કે આની પાસે ઘણી બધી રિક્ષાઓ છે, પરંતુ તપાસ કરતા નીકળેલું કે અલગ અલગ વ્યક્તિના નામે છે. એ બધાને બોલાવતા ખબર પડી કે આ રિક્ષાઓ છે તો અસલમ બોડિયાની, પણ એને અલગ અલગ ડ્રાઈવરોના નામે ખરીદી. એ લોકોએ એ પ્રકારનું કબૂલાતનામું આપ્યું, એટલે આમાં કોઈ એનો કોઈ ક્રિમિનલ ઇન્ટેન્શન હોય એવું જણાવ્યું.